નમસ્કાર ગુજરાત, આજે છે 10 તારીખ અને બુધવાર અને આજના હવામાન સમાચાર ઉપર નજર કરીએ એ પહેલાં મિત્રો, બંગાળની ખાડીમાં ફરીથી એક નબળી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થવાની છે અને એ લો પ્રેશર સિસ્ટમને કારણે ફરીથી ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ જોવા મળશે, એમની માહિતી તમને જણાવી દઉં. તો મિત્રો, આવનાર દિવસોની અંદર બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થવાની છે. જોકે એ લો પ્રેશર સિસ્ટમ છે એ નબળી હશે અને મિત્રો 12 અથવા તો 13 તારીખ દરમિયાન બંગાળની ખાડીમાં આ જગ્યા ઉપર ફરીથી નવી લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે. બંગાળની ખાડીમાં નવી લો પ્રેશર સિસ્ટમ સક્રિય થશે ત્યાર પછી આ લો પ્રેશર સિસ્ટમ આગળ વધવાની સંભાવના છે અને ખાસ કરીને 14 અથવા તો 15 તારીખ દરમિયાન એ લો પ્રેશર સિસ્ટમ છે એ દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારો નજીક પહોંચી જશે અને મિત્રો એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વરસાદનો એક નવો રાઉન્ડ છે એ 15 તારીખ પછી જોવા મળશે અને એ રાઉન્ડને લઈને હવામાન વિભાગ દ્વારા પણ પોતાની આગાહીની અંદર અપડેટ છે એ આપવામાં આવી છે. મિત્રો, આપને જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમ નબળી લો પ્રેશર અવસ્થામાં હશે અને જ્યારે સિસ્ટમ બનશે ત્યારે મિત્રો ભારતના જે આ ભાગો છે એની અંદર ચોમાસું એક્ટિવ હશે, જેમને કારણે બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનશે એ સિસ્ટમને થોડોક વેગ મળશે અને સિસ્ટમ આગળ વધશે. અને મિત્રો અહીંયા મધ્યપ્રદેશ નીચે જે મહારાષ્ટ્રના વિસ્તારો છે એ વિસ્તારો ઉપર સિસ્ટમ આવવાની સંભાવના છે અને આ વિસ્તારો ઉપર સિસ્ટમ આવશે ત્યારે મિત્રો એ સિસ્ટમ ત્યાંથી આગળ નહીં વધે અને એ જ વિસ્તારો ઉપર નબળી પડી જશે. તેમ છતાં પણ એ સિસ્ટમ દ્વારા એક બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવશે અને એ સર્ક્યુલેશન ગુજરાતના આ ભાગો ઉપર આવશે, જેમને કારણે ગુજરાતની અંદર 15 તારીખથી 20 તારીખની વચ્ચે વરસાદનો એક રાઉન્ડ જોવા મળશે. અને એમાં ખાસ મિત્રો 17 તારીખના રોજ, 18 તારીખના રોજ અને 29 તારીખના રોજ, અને આમાં સૌથી વધારે વરસાદ પડવાની શક્યતા 18 તારીખના રોજ હાલમાં જણાઈ રહી છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર 18 તારીખના રોજ એટલે કે 17થી લઈ અને 19ની વચ્ચે વરસાદનો એક સારો રાઉન્ડ આવવાની શક્યતા છે. મિત્રો એ રાઉન્ડ છે એ ગુજરાતના 50% વિસ્તારોની અંદર પડશે એટલે કે હોઈ શકે છે, એટલે કે ગુજરાતના આ વિસ્તારો છે એની અંદર રાઉન્ડ આવવાની શક્યતા છે. આ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનો રાઉન્ડ જોવા નહીં મળે અને મિત્રો ત્યાં કદાચ લોટરી સ્વરૂપે હળવો મધ્યમ વરસાદ અમુક અમુક વિસ્તારોની અંદર પડી શકે છે, બાકી ત્યાં હાલમાં શક્યતા છે એ બતાતી નથી. પરંતુ મિત્રો હવે તમને જણાવી દઈએ કે હાલમાં જે સિસ્ટમ સક્રિય છે એમની માહિતી, એટલે કે મિત્રો આ વિસ્તારો ઉપર ગઈકાલે સિસ્ટમ હતી અને ગઈકાલે વહેલી સવારે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં હતી. ત્યાર પછી હવામાન વિભાગે જાહેરાત કરી અને મિત્રો ડિપ્રેશનમાં ફેરવાણી અને હવામાન વિભાગની છેલ્લી અપડેટ પ્રમાણે હજી પણ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અવસ્થામાં છે અને મિત્રો આ સિસ્ટમ છે હજી થોડીક આગળ વધી અને કરાચીના ભાગો થઈ અને યુટર્ન લઈ અને અરબી સમુદ્રમાં જતી રહેશે અને માંથી આ સિસ્ટમ છે એ લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે. આપને જણાવી દઉં કે હવામાન વિભાગ દ્વારા ભલે આ સિસ્ટમને ડિપ્રેશન જાહેર કરવામાં આવી છે, પરંતુ સિસ્ટમ છે એ એનાથી નબળી છે અને એ સિસ્ટમનો જે ઘેરાવો છે એ પણ ખૂબ નાનો છે અને આ સિસ્ટમ છે એ ગુજરાતથી ઘણી દૂર જતી રહી છે. એટલા માટે ગુજરાતની અંદર હવે વરસાદની શક્યતા છે એ આ સિસ્ટમને કારણે રહેલી નથી. અને આ સિસ્ટમ દ્વારા મિત્રો ગુજરાતની ઉપર જેટલો પણ ભેજ હતો એ ભેજ પણ ખેંચી લેવામાં આવ્યો હતો અને વરસાદ છે એ પણ પડી ગયો હતો. એટલા માટે ગુજરાતની અંદર હજી 2 દિવસ સુધી સારા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેલી નથી, કેમ કે બધો ભેજ છે એ ગુજરાત ઉપરથી ખેંચાઈ ગયો છે. એટલા માટે સારા વરસાદની શરૂઆત છે એ પણ હજી ગુજરાતની અંદર 2 દિવસ નહીં થાય. ત્યાર પછી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર હળવા મધ્યમ ઝાપટા છે એ પડી શકે છે. એ ઝાપટાની માહિતી તમને આજના આ વિડીયોની અંદર જણાવવાનો છું. સાથે સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને જે નવી આગાહી કરવામાં આવી છે એમની માહિતી અને હવામાન વિભાગ દ્વારા વરસાદનો એક નવો રાઉન્ડ આવશે એમની અપડેટ આપવામાં આવી છે એમની માહિતી અને મિત્રો આજના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર કેવું વાતાવરણ રહેશે એમની માહિતી પણ તમને જણાવવાનો છું. તો દરેક માહિતી જણાવું એ પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Khissu યુટ્યુબ ચેનલની અંદર નવા છે એમનો વિનંતી કરી કે Khissu યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દિવસભરના કામના અને ઉપયોગી હવામાન સમાચાર છે એ સૌથી પહેલાં તમને આ Khissu યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જાય. આજના વરસાદની સાથે સાથે આવનાર 5 દિવસ સુધી ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહેશે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી વરસાદનો એક નવો રાઉન્ડ છે એ આવવાનો છે, તો એ રાઉન્ડ કેવી રીતે આવશે એમની માહિતી જાણીએ. તો સૌથી પહેલાં મિત્રો તમે જોઈ શકો છો હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર હાલમાં જે સેટેલાઇટ ઇમેજ અપલોડ કરવામાં આવ્યો છે એ આ ઇમેજ છે અને એની અંદર મિત્રો આ જગ્યા ઉપર હજી પણ સિસ્ટમ છે એ સક્રિય છે અને હવામાન વિભાગની છેલ્લી અપડેટ પ્રમાણે સિસ્ટમ છે એ હજી પણ ડિપ્રેશનની અવસ્થામાં છે, પરંતુ સિસ્ટમ આજના દિવસે લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે. અને આપને જણાવી દઈએ કે હવામાન વિભાગ દ્વારા ભલે આ સિસ્ટમને ડિપ્રેશન જાહેર કરવામાં આવી છે, પરંતુ સિસ્ટમ એટલી બધી મજબૂત નથી અને હાલમાં લો પ્રેશરની અવસ્થામાં છે. અને અહીંયા તમે જોઈ શકો છો કરાચીના વિસ્તારો ઉપરથી, પાકિસ્તાનથી આગળ કરાચીના વિસ્તારો છે ત્યાંથી ફરીથી આ સિસ્ટમ યુ ટર્ન લઈ અને હવે અરબી સમુદ્રમાં જશે અને અરબી સમુદ્રમાં જશે ત્યાર પછી આ સિસ્ટમ છે એ વિખાઈ જશે. પરંતુ હાલમાં સિસ્ટમનો જે ઘેરાવો છે એ ખૂબ નાનો છે, જેમને કારણે સિસ્ટમનો ઘેરાવો છે હવે ગુજરાત ઉપર નહીં આવે, એટલા માટે ગુજરાતની અંદર હવે વરસાદી માહોલ છે એ જોવા નહીં મળે. અને અહીંયા તમે જોઈ શકો છો જે વાદળનો જથ્થો છે એ પણ ભારતના આ ભાગોની અંદર છે, અરબી સમુદ્રમાં નથી. સાથે સાથે અહીંયા જે બીજા વિસ્તારો છે એ વિસ્તારો ઉપર પણ મિત્રો વાદળો દેખાતા નથી, એટલા માટે ગુજરાતની અંદર હવે વરસાદની શક્યતા રહેલી નથી. હવે મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે 10 તારીખ છે ને 10 તારીખનો વેધર ડેટા છે એની અંદર આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ભારત છે. એમાં મિત્રો જે સિસ્ટમ હતી એ સિસ્ટમ આ જગ્યા ઉપર તમે જોઈ શકો છો. સિસ્ટમને કારણે અમુક જ વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યા છે અને સિસ્ટમ છે એ નબળી પડી ગઈ છે. ત્યાર પછી મિત્રો બંગાળની ખાડી છે એ પણ ભારતના આ ભાગોની અંદર થોડીક સક્રિય છે અને મિત્રો અહીંયા એક ટ્રફ બનેલો હતો, એ આ ભારતના ભાગો છે એ સક્રિય છે. બાકી અરબી સમુદ્ર પણ આ વિસ્તારો ઉપર કોઈ સક્રિય નથી. એમને કારણે મિત્રો ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરાપ જેવો માહોલ છે એ આજથી જોવા મળશે. 10 તારીખનો ગુજરાત માટેનો આ ડેટા છે, એમાં મિત્રો આ બધા વિસ્તારો ઉપર 500 એસપીએ ઉપર મિત્રો વાદળો છે એ બતાવી રહ્યા છે. બાકી વરસાદની શક્યતાઓ રહેલી નથી. મિત્રો સિસ્ટમે દરેક ભેજ છે એ ગુજરાત ઉપરથી ખેંચી લીધો છે. ભેજનું પ્રમાણ છે એ ઓછું થઈ ગયું છે, એટલા માટે હજી 2 દિવસ સુધી ગુજરાતની અંદર વરસાદી ઝાપટા સારા પડવાની શક્યતા નથી. ત્યાર પછી ફરીથી વરસાદી ઝાપટા છે એ ચાલુ થઈ શકે છે. પરંતુ આજે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર તડકો નીકળશે એવું હાલમાં લાગી રહ્યું છે અને અમુક વિસ્તારોની અંદર વાદળો છે એ છવાયેલા રહેશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ 13 તારીખનો વેધર ડેટા છે અને 13 તારીખના રોજ ગુજરાત છે એ મિત્રો ચોખ્ખું છે, સિસ્ટમ છે એ પણ નબળી પડી ગઈ છે. પરંતુ બંગાળની ખાડીમાં ફરીથી એક સિસ્ટમ છે એ 13 અથવા તો 14 તારીખ દરમિયાન સક્રિય થવાની છે. એમની માહિતી તમને જણાવી રહ્યો છું. ખાસ કરીને મધ્ય ભારતના આ ભાગો છે એ મિત્રો થોડાક સક્રિય છે અને અરબી સમુદ્રમાં 13 અથવા તો 14 તારીખ દરમિયાન ફરીથી એક લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થશે, જેમને કારણે ભારતના આ ભાગોની અંદર ચોમાસું એક્ટિવ છે અને અહીંયા સિસ્ટમ સક્રિય થશે. એમને કારણે મિત્રો ભારતના આ ભાગોની અંદર ફરીથી છે એ વરસાદી માહોલ જામશે અને ત્યાર પછી ત્યાં સિસ્ટમ સક્રિય થશે, ત્યાર પછી એ થોડીક આગળ વધશે. અને અહીંયા તમે જોઈ શકો છો આ 15 તારીખનો વેધર ડેટા છે અને 15 તારીખના રોજ બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એમને થોડોક વેગ મળતા એ સિસ્ટમ છે એ મિત્રો ગુજરાતની નજીક પહોંચી જશે. અને ગુજરાતની અંદર મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 15 તારીખના રોજ દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ પડી શકે છે. પણ અહીંયા ખાસ માહિતી તમને જણાવવાની કે આ સિસ્ટમ છે એ મિત્રો અહીંયા મુંબઈ, મહારાષ્ટ્ર, નાસિકના વિસ્તારો સુધી આવશે અને અહીંયા અરબી સમુદ્ર છે એમને પણ ફરીથી સક્રિય કરશે. એટલા માટે મિત્રો હવે પછી જે વરસાદનો રાઉન્ડ આવશે એની અંદર વધારે લાભ છે એ દક્ષિણ પૂર્વ ગુજરાતના વિસ્તારો સાથે સાથે સૌરાષ્ટ્રના અમુક એક બે જિલ્લા એટલે કે ગીર સોમનાથ છે, અમરેલી છે અને ભાવનગર છે, એમના દરિયાઈ પટ્ટીના વિસ્તારોને હળવો મધ્યમ વરસાદ છે એ મળી શકે છે એવું હાલમાં વેધર ડેટા બતાવી રહ્યા છે. અહીંયા 16 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો, સિસ્ટમ છે એ થોડીક આગળ વધે છે અને અહીંયા આ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ થોડી થોડી દેખાઈ રહી છે. એટલે કે જે અહીંયા સુરતથી નીચેના જે વિસ્તારો છે, વલસાડ છે, દમણ દાદરા નગર હવેલીના વિસ્તારો છે, ડાંગ છે, નર્મદા છે, એ વિસ્તારોની અંદર વરસાદની શક્યતા છે એ મિત્રો 16 તારીખથી ચાલુ થશે. ત્યાર પછી અહીંયા 17 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 17 તારીખે પણ આ તમામ વિસ્તારોની અંદર ચોમાસું એક્ટિવ બતાવી રહ્યા છે, એટલે એ બધાની અંદર મિત્રો વરસાદનો એક રાઉન્ડ આવવાની શક્યતા છે. ઉત્તર કચ્છ અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને ઉત્તર સૌરાષ્ટ્રના વિસ્તારો છે એની અંદર મિત્રો વરાપ જેવો માહોલ છે એ ખાસ કરીને 17 તારીખ સુધી જોવા મળશે એવું લાગી રહ્યું છે. અને આ જે વરસાદનો રાઉન્ડ આવશે એ પણ સિસ્ટમ મિત્રો આ વિસ્તારો પર આવીને નબળી પડી જશે, એટલે આખા ગુજરાતની અંદર વરસાદ આવશે એવું જણાતું નથી. તમે અહીંયા 18 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 18 તારીખે ગુજરાતની અંદર વધારે વાદળછાયું વાતાવરણ છે એ બનશે અને આ વિસ્તારોની અંદર ખાસ કરીને અહીંયા જોઈ લેજો, આ વિસ્તારો છે એમાં હળવો મધ્યમ વરસાદ છે એ જોવા મળશે. ત્યાર પછી એમાં જ આગળ તમે જોઈ શકો છો 19 તારીખની અપડેટ છે. 19 તારીખના રોજ ભારતના તમામ ભાગો છે એ ફરીથી એક્ટિવ થયા છે, ચોમાસું એક્ટિવ થયું છે. આ બધા વિસ્તારો ઉપર મિત્રો છેલ્લો ગાજવીજનો વરસાદ છે એ પડશે અને ત્યાર પછી ચોમાસું વિદાય લે એવું લાગી રહ્યું છે. અહીંયા ખાસ તમને 24 તારીખનો વેધર ડેટા બતાવી રહ્યો છું. 24 સપ્ટેમ્બરની આ અપડેટ છે અને 24 સપ્ટેમ્બરના રોજ તમે જોઈ શકો છો ગુજરાત છે એ ઘણું બધું ખાલી થઈ ગયું છે. ગુજરાતની અંદર ક્યાંય વાદળો બતાતા નથી, એટલા માટે ગુજરાતની અંદર મિત્રો 24 તારીખ આવતા ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. ખાસ કરીને આપને જણાવી દઈએ કે 17 સપ્ટેમ્બરથી ચોમાસા વિદાયની તારીખ છે એ ચાલુ થઈ જતી હોય છે અને ત્યાર પછી મિત્રો આ 5 દિવસની અંદર હવામાન વિભાગને જો ડેટા બતાય, એટલે કે ત્યાં એક ધારો તડકો પડી રહ્યો છે, વાદળો નથી અને વરસાદ નથી પડતો, તો મિત્રો હવામાન વિભાગ દ્વારા ચોમાસા વિદાયની વિડ્રોલ લાઇન છે એ જાહેર કરી દેવામાં આવશે. ખાસ કરીને જે આ વિસ્તારો છે એ વિસ્તારોમાંથી ચોમાસું સૌથી પહેલાં વિદાય લેશે, એટલે કે રાજસ્થાનના આ વિસ્તારો અને કચ્છના વિસ્તારોમાંથી મિત્રો 20 તારીખ પછી ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. તો ગુજરાતના ઘણા બધા મિત્રો પૂછતા હતા કે ચોમાસું વિદાય ક્યારે લેશે, તો મિત્રો હજી પણ ખાસ કરીને 17 તારીખના રોજ, 18 તારીખના રોજ અને 29 તારીખના રોજ ગુજરાતની અંદર વરસાદનો એક નાનો રાઉન્ડ આવવાની શક્યતા છે અને એ રાઉન્ડ છે એ આ વિસ્તારોની અંદર આવશે. બાકી સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર એ રાઉન્ડ જણાતો નથી, પરંતુ ત્યાં સુધીમાં કચ્છના અને પશ્ચિમ સૌરાષ્ટ્રના એક દેવભૂમિ દ્વારકા લાગુ વિસ્તારો છે એ વિસ્તારોમાંથી ચોમાસું વિદાય છે એ લઈ શકે છે અને હવામાન વિભાગ દ્વારા જાહેરાત છે એ પણ કરી દેવામાં આવે છે, આવશે, આવી શકે છે. કેમ કે મિત્રો એ દિવસો દરમિયાન વેધર ચાર્ટ છે એ ખૂબ જ ક્લિયર બતાવી રહ્યા છે, એટલા માટે મિત્રો ચોમાસું વિદાય છે એ લઈ શકે છે. કેમ કે હવામાન વિભાગ દ્વારા ચોમાસા વિદાયના પરિબળો આવી જાય એટલે ચોમાસું છે એ એમના સમય પ્રમાણે વિદાય છે એ આપી દેતું હોય છે, એટલે કે હવામાન વિભાગ જાહેર કરી દેતું હોય છે, તો એ પ્રમાણે મિત્રો ચોમાસું છે એ વિદાય લઈ શકે છે. હવે વરસાદને લઈને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો પરેશભાઈ દ્વારા કહેવામાં આવ્યું છે કે આજથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે. 10થી લઈને 15 તારીખ સુધી ગુજરાતની અંદર ભાદરવો તપશે, એટલે કે ઉનાળા જેવો તડકો પડશે, બફારો થશે, તાપ છે એ વરસશે અને અમુક વિસ્તારોની અંદર 34થી લઈ અને 38 સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ નોંધાશે.
એટલે મિત્રો 10થી લઈને 15 તારીખ વચ્ચેની એમણે આગાહી કરી છે અને એમાં કહ્યું છે કે ગુજરાતની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું થશે, ક્યાંક મિત્રો બફારો થશે, ક્યાંક ગરમી પડશે અને ક્યાંક છે એ સારો તડકો જોવા મળશે. વરસાદની શક્યતા છે એ 15 તારીખ સુધી રહેલી નથી. એમણે કહ્યું છે કે 15 તારીખ પછી વરસાદનો એક રાઉન્ડ છે એ ગુજરાતની અંદર આવી શકે છે. 40થી લઈને 50% વિસ્તારોની અંદર એ રાઉન્ડ આવી શકે છે અને એ રાઉન્ડની માહિતી છે એ આગળ આપવામાં આવશે. અને મિત્રો હાલમાં જે સિસ્ટમ છે એમની માહિતી આપતા પણ કહ્યું હતું કે સિસ્ટમ છે એ ગુજરાતથી દૂર જતી રહી છે, એમની અસર હવે ગુજરાતની અંદર જોવા નહીં મળે. ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો છો વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી આ સિસ્ટમ મિત્રો કરાચીથી આ રીતે અરબી સમુદ્રની અંદર જશે અને સિસ્ટમ નબળી પડી ગઈ છે, નાની થઈ ગઈ છે. આ સિસ્ટમ ગુજરાતથી ઘણી બધી દૂર છે, એટલા માટે હવે ગુજરાતની અંદર વરસાદ છે એ જોવા નહીં મળે. પરંતુ મિત્રો 3 વાગ્યા પછી, 4 વાગ્યા પછી સાંજના સમયે વાદળો છે એ અમુક અમુક વિસ્તારોની અંદર જોવા મળશે. અહીંયા જોઈ શકો છો વરસાદ પડવાની શક્યતા છે એ ગુજરાતની અંદર હવે 10 તારીખના રોજ, 11 તારીખના રોજ, 12 તારીખના રોજ, 13 તારીખના રોજ, 14 તારીખના રોજ છે એ જોવા નથી મળતી. ત્યાર પછી 15 તારીખના રોજ ફરીથી મિત્રો અહીંયા સુરત લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર જે રીતે વરસાદનો રાઉન્ડ બતાવી રહ્યો છે એ પ્રમાણે મિત્રો વરસાદની શક્યતા છે એ દેખાઈ રહી છે. ખાસ તમે જોઈ શકો છો 15 તારીખના રોજ આ વિસ્તારોની અંદર વરસાદની એક નાની શરૂઆત છે એ થઈ શકે છે. હવે વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 9 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી હતી અને એ નવી આગાહીની અંદર મિત્રો આવનાર દિવસોની અંદર વરસાદનો નવો રાઉન્ડ આવવાનો છે એમની માહિતી પણ આપવામાં આવી છે. મિત્રો હવામાન વિભાગ દ્વારા નવું બુલેટિન જાહેર કરવામાં આવ્યું હતું, એની અંદર જણાવવામાં આવ્યું હતું કે છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહ્યું હતું. તેમાં જણાવવામાં આવ્યું હતું કે વેરી હેવી રેનફોલ છે એ કચ્છના કેટલાક વિસ્તારોની અંદર થયો હતો, એટલે કે અત્યંત ભારે વરસાદ છે એ કચ્છના કેટલાક વિસ્તારોની અંદર પડ્યો હતો. તો ભારે વરસાદ છે એ પણ કચ્છના કેટલાક વિસ્તારોની સાથે સાથે ઉત્તર ગુજરાતની અંદર, બનાસકાંઠાની અંદર જોવા મળ્યો હતો અને એ સિવાય સાઉથ ગુજરાત અને કચ્છના કેટલાક વિસ્તારોની અંદર સામાન્ય હળવો વરસાદ છે એ છેલ્લી 24 કલાક દરમિયાન નોંધાયો હતો. ત્યાર પછી મિત્રો હાલમાં ભારતની અંદર બે સિસ્ટમો સક્રિય છે, એમની સંક્ષિપ્તમાં માહિતી આપેલી છે. એમાં એક સિસ્ટમ છે એ મિત્રો ડીપ ડિપ્રેશનની અવસ્થામાં હતી, જે હવે ડિપ્રેશનમાં ફેરવાઈ ગઈ છે અને ખાસ માહિતી આપવામાં આવી હતી કે ગુજરાતથી 260 કિલોમીટર દૂર એ સિસ્ટમ છે એ પાકિસ્તાનની અંદર વહી ગઈ છે અને હાલમાં ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ ગઈ છે. અને આજે એ સિસ્ટમ છે એ મિત્રો કરાચી થઈ અને અરબી સમુદ્રમાં જશે અને ડિપ્રેશનમાંથી લો પ્રેશરની અંદર ફેરવાઈ જશે અને ત્યાર પછી એ સિસ્ટમ છે એ સાવ વિખાઈ જશે. જોકે હવે એ સિસ્ટમની અસર છે એ ગુજરાતની અંદર નહીં થાય. અને ત્યાર પછી મિત્રો એક મોન્સૂન ટ્રફ બનેલો છે એમની પણ માહિતી આપવામાં આવી હતી. આ બધી સિસ્ટમોને કારણે મિત્રો હવે સિસ્ટમો ગુજરાતની નજીક નથી, જેમને કારણે આગાહી છે એ પણ ઘટાડવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે એ ગુજરાતની અંદર ઘટાડવામાં આવી છે. તેમ છતાં પણ ગઈકાલે કચ્છની અંદર હજી આગાહી છે એ યથાવત રાખવામાં આવી હતી. એ સિવાય ગુજરાતની અંદર વરસાદ પડવાની આગાહી છે એ ઘણી બધી ઘટાડી દેવામાં આવી છે. અહીંયા તમે જોઈ શકો છો, જ્યાં લીલો કલર આપેલો છે ત્યાં અમુક સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે અને ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. અહીંયા ટકાવારી આપેલી છે, ગ્રીન કલર છે એટલે કે 26થી લઈને 50% વિસ્તારો અને વાદળી જેવો કલર છે એટલે કે મિત્રો 51થી લઈને 75% વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા. અને જ્યાં સાવ મિત્રો આ પોપટી જેવો કલર છે એમનો મતલબ એ કે 25%થી પણ ઓછા વિસ્તારોની અંદર હળવો વરસાદ પડવાની શક્યતા. તો એ પ્રમાણે મિત્રો અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની આગાહી છે એ ગુજરાતની અંદર કરવામાં આવી છે. આજે 10 તારીખ છે અને 10 તારીખના રોજ ગુજરાતની અંદર ક્યાંક હળવો વરસાદ પડી શકે છે. ત્યાર પછી મિત્રો અહીંયા કચ્છની અંદર સાવ આગાહી છે એ 11 તારીખે ઘટી જાય છે, બાકી અહીંયા યથાવત રહેશે. અહીંયા 12 તારીખના રોજ પણ કચ્છની અંદર આગાહી ઘટી જશે. ત્યાર પછી 13 તારીખના રોજ પણ કચ્છની અંદર યથાવત રહેશે અને 14 તારીખના રોજ પણ આગાહી ઘટી ગઈ, એ યથાવત રહેશે. પરંતુ એ ખાસ મહત્વપૂર્ણ માહિતી, તમે 14 તારીખનો આ ડેટા જોઈ શકો છો અને 14 તારીખના રોજ મિત્રો અહીંયા થોડીક આગાહી છે એ વધારવામાં આવી છે દક્ષિણ પૂર્વ ગુજરાતના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર. અને અહીંયા 15 તારીખના રોજ પણ તમે જોઈ શકો છો, 15 તારીખના રોજ ગુજરાત રિજનની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર હળવા ઝાપટા પડે એવી શક્યતાઓ છે એ ફરીથી વ્યક્ત કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા.